જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ચોરવાડ નજીક જુઝારપુર ગામે કૌટુંબિક સગીરાને પીંખી નાખવામાં આવી છે. જુઝારપુર ગામે કૌટુંબિક જીજાજીએ કૌટુંબિક સગીર વયની સાળી સાથે બળજબરીપૂર્વક રેપ કર્યો હતો અને આ સગીરાને ગર્ભ રહી જતા પરિવારને વાત કરતા પરિવાર દ્વારા ચોરવાડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આરોપીને ગણતરીના કલાકોમાં જ ચોરવાડ પોલીસ દ્વારા આ નરાધમને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ બનાવની સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
ચોરવાડ પોલીસ સ્ટેશનના જુજારપુર ખાતે જે બનાવ બનેલ છે તેની એફઆઈઆર ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ ના કાયદા મુજબ તેમજ પોક્સો એક્ટ મુજબ નોંધવામાં આવેલ છે. એફઆઈઆરની વિગતો જોઈએ તો જુજારપુર ગામની એક સગીર વયની દીકરી છે, તેમને તેમના કુટુંબી જીજાજીએ પોતાના ઘરે બોલાવી અને લલચાવી, ફોસલાવી અને બળજબરીપૂર્વક તેમની સાથે એકાદ વર્ષ પહેલાં શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ ચાલુ 2025ના જાન્યુઆરી માસમાં પણ આ જે આરોપી છે તેને આ દીકરીને ના ઘરે જઈ, પોતાના સગામાં જ હોય તેથી તેના ઘરે જઈ અને તેમની સાથે એકલતાનો લાભ લઈ બળજબરીપૂર્વક શારીરિક સંબંધ બાંધેલો હતો. ત્યારબાદ આ દીકરીને ગર્ભ રહી જતા તેમના પરિવારને આ બાબતે ખ્યાલ આવતા દીકરીને હિંમત આપેલ અને આ જે કૃત્ય છે કોણે કરેલું છે તે બાબતે તેમને હિંમત આપી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવા સમજણ કરતા આ દીકરીએ આ બાબતે માળિયા સોરી ચોરવાડ પોલીસ સ્ટેશન ખાતે વિગતવાર ફરિયાદ નોંધાવેલ છે. હાલ આ ગુનાની તપાસ પીઆઈ શ્રી મંધરા કરી રહેલ છે.
પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.